આજે હું તમારી સાથે શેર કરીશ નવ કે દસ સરસ મજાના હોમ હેક્સ, જે તમને રેગ્યુલર બેઝમાં સરસ મજાના કામ આવશે અને તમારો મહેનત અને સમય બંને બચાવશે. જો તમને વિડીયો સારો લાગે અને આમાંથી કોઈ પણ જો ટિપ્સ કે આઈડિયા તમને જો ઉપયોગી લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો આ રીતના જે ઢાંકણ હોય છે ને આપણા ઘરમાં હોય જ છે. આ દહીંના ડબ્બાનું ઢાંકણ છે. એક બાજુ આ રીતે અંદર હોય છે, એક બાજુ છે એ સપાટ જેવું હોય છે. તો અંદરની સાઈડ જે હોય છે ને ત્યાં આપણે કોઈ પણ કપડું લઈ લેવાનું છે, કોઈ કુર્તીનું કપડું હોય કે કોઈ પણ નવું કપડું હોય કે જે આપણે કુર્તી કે કંઈ વસ્તુ સીવડાવતા બચ્યું હોય એ લઈ ગોળાકારમાં કટ કરી અને બસ ફેવિકોલ કે પછી ગ્લુ ગનની હેલ્પથી ચોંટાડી દેવાનું છે. અને નીચે સરસ મજાનું ફિનિશિંગ આવે એટલે થોડા કટ લગાવી અને પછી નીચેથી ચોંટાડી દેવાનું. પછી જે પાછળ દેખાય નહીં એટલે પાછું કપડું બીજું ગોળાકાર સર્કલમાં કટ કરીને એની ઉપર લગાવી દેવાનું છે. અને પછી તમારી પાસે કોઈ પણ પ્રકારની ગોલ્ડન લેસ હોય કે પછી કોઈ પણ કલર મેચિંગ, આ જે ટ્રેનો કલર છે ને એવો કલરની મેચિંગ કોઈ પણ લેસ તમારા ઘરમાં પડી હોય એને પણ હોટ ગ્લુની હેલ્પથી તમારે આ રીતે લગાવી દેવાની છે. તો સરસ મજાની એક થાળી, એક ટ્રે, જે પણ તમારે જેવી રીતે યુઝ કરવો હોય એવી રીતે કરી શકો છો. સર્વિંગ કંઈ કરવું હોય તો કરી શકો, ના ડેકોરેટ પીસીસ આમાં એડ કરવા હોય તો એ એડ કરી શકો, બાકી પ્લેટફોર્મ ઉપર રાખવો હોય તો એમાં રાખી શકો છો. અને જો પૂજા માટે યુઝ કરવી હોય, ભગવાન રાખવા માટે યુઝ કરવી હોય તો તમે નવી વસ્તુઓ લઈ અને ઉપયોગમાં એના માટે લઈ શકો છો. અને આવા મિક્સર તો બધાના ઘરે હોય જ છે. અને આગલા વિડીયોમાં મેં તમારી સાથે બે હેરબેન્ડના જે છે આઈડિયા તમને શેર કર્યા હતા, પણ અહીંયા નવો આઈડિયા શેર કરું છું કે મિક્સરની નીચે બહુ બધી ગંદકી જામેલી હોય છે કે આપણો હાથ ત્યાં ઘૂસતો નથી, જેથી કરીને આપણે ત્યાં પોતું મારી નથી શકતા, ક્લિનિંગ કરી નથી શકતા. તો તમારે શું કરવાનું છે, ત્રણ કે ચાર આ રીતની વોટર બોટલની જે કેપ હોય છે ને એ લઈ લેવાની છે અને એમાં ડબલ સાઈડ ટેપ છે એના નાના નાના કટકા પેસ્ટ કરી દેવાના છે. અને બે બાજુ આ રીતે પેસ્ટ થાય એમ હોય છે, ડબલ સાઈડ ટેપ છે એટલે તો આ રીતે ખોલી અને પછી તમારે આ રીતે ત્રણેય ઢાંકણને આ રીતે પેસ્ટ કરી દેવાના છે. એટલે એક હાઇટ ક્રિએટ થઈ જશે ને જો તમારે વધારે હાઇટ ક્રિએટ કરવી હોય ને તો બે બે ઢાંકણ કે પછી મોટું ઢાંકણ જે અલગ અલગ ક્રીમની ઉપરનું ઢાંકણ હોય ને એ પણ લઈ શકો છો. આમાં જોઈ શકો છો આપણો હાથ ઇઝીલી જાય છે, તો ક્લિનિંગ ક્લિનિંગ કરવામાં આપણને કોઈ પણ જાતની મુશ્કેલી નહીં પડે. તેવી જ રીતે આ રીતે મારે કોઈ પણ સોસ હોય કે પછી કોઈ પણ ચટણીના ડબ્બા ખાલી થાય ને ગ્લાસના, તો હું આ રીતે સ્ટીકર કાઢીને રાખી મૂકું છું. પછી એકસાથે પાંચ છનો આખો સેટ બનાવું છું. અલગ અલગ બહુ બધા આઈડિયા મેં શેર કરેલા છે કેવી રીતે તમે આખો સેટ બનાવી શકો. આ તો આ બે ભેગા થયા તો મેં વિચાર્યું કે આનો પણ આપણે કંઈક સેટ બનાવીએ. તો એક તો મેં આ રીતે ડોટ ડોટ કરેલું હતું જ, તો બીજું પણ મેં આ રીતે ડોટ ડોટ કરી અને યલો કલરનો યુઝ કર્યો છે, મિડલમાં મેં બ્લુ કલર યુઝ કર્યો છે અને ઢાંકણમાં આપણે સ્પ્રે પેન્ટ કરી દઈશું. અને મેં બહુ બધી વાર કીધું છે કે સ્પ્રે પેન્ટ તમારી પાસે ના હોય તો તમારા છોકરાના સ્ટેશનરીમાં જે પણ તમારી પાસે કલર હોય ને એ તમે ઉપયોગ કરી શકો છો. એવું નથી કે આપણી પાસે વસ્તુ ના હોય તો એનું સપ્લિમેન્ટ આપણે ના ઢૂંઢી શકીએ, બહુ બધી વસ્તુઓ હોય છે. તો આ રીતે મોતી પણ મેં લગાવી દીધા છે, જેથી કરીને કોઈને પણ ખબર ના પડે કે ખુદ આપણને પણ બહુ એટ્રેક્ટિવ લાગે. ને આ એક મેં તમે જોઈ શકો છો, જે આપણે રમકડામાંથી બનાવીએ ને એમાંથી મેં કેપને કલર કરીને પછી આ રીતનો છે ટાઈગર અને કલર કરીને ચોંટાડ્યું હતું. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતના જે મેટલના છે ને ઢાંકણ બહુ બધા ખાલી પણ થતા હોય છે. તો આ મારો ઘીના જે અમૂલ ઘી લઈએ ને ઉપરની જે લીડ હોય ને એ છે. તો તમે કાઉન્ટર ટોપ ઉપર આ રીતે ઘી તેલ મૂકતા હોય તો આપણે પાંચ છ દિવસ થાય ને એટલે આપણે ઘી કે તેલ લઈએ ને તો ઘી કે તેલ નીચે ચોંટી જ જતું હોય છે. આપણે ગમે એટલું ધ્યાન રાખીએ ને તો પણ પ્લેટફોર્મ ગંદુ થતું જ હોય છે. તો એના બદલે તમે આ લીડ રાખો અને એની ઉપર તમે આ રાખી શકો છો, જેથી ઇઝીલી આપણે એને મૂવ પણ કરી શકીએ અને નીચેથી ક્લિનિંગ પણ કરી શકીએ. અને બીજું એક કે જે આપણે કન્ટેનર હોય ને, આપણે જે ખાવાનું મંગાવતા હોય ત્યારે કન્ટેનર આવ્યા હોય ને એમાં પણ ટિશ્યુ પેપર રાખી અને આ રીતે તમે ઓઇલ અને ઘીને રાખી શકો છો. બીજો આઈડિયા એ છે, મેં ઓલરેડી શેર કરેલો છે. બસ આ રીતે જે અંદર ઘીનું ફોન્ટ લગાવેલા છે ને એને હાઈડ કરવા માટે કોઈ પણ કોઈ પણ ફોટો તમારે લઈ લેવાનો છે, તમારો મનપસંદીદા હોય એ સર્કલમાં કટ કરી કે આવી રીતે કટ કરી અને પછી કોઈ પણ નાની લેસ છે ફરતી બાજુ લગાવી દેવાની છે, મેગ્નેટ લગાવી દેવાનું છે. તો આ એક સરસ મજાનું ફ્રીજ મેગ્નેટ બનીને રેડી થઈ જશે. જનરલી આપણે બધાને ચા પીવાનો બહુ શોખ હોય છે, પણ ચા પીધા પછી મોટાભાગના લોકોને એસિડિટી થઈ જતી હોય છે. તો તમારે શું કરવાનું છે, ચા પીધા પછી જેને પણ એસિડિટી થતી હોય ને એણે પહેલાં પાણી પી લેવાનું છે અને પછી ચા પીવાનો છે. અને તમે દસ પંદર દી આ રીતે કરશો ને તો ફરક તમને મહેસૂસ થશે. તેવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય કે આપણે કઠોળો પલાળવાનું ભૂલી જતા હોય કે અચાનક મહેમાન આવી જતા હોય તો પણ આપણે કઠોળને પલાળી નથી શકતા. તો તમારે શું કરવાનું છે, કોઈ પણ કઠોળ પલાળી ધોઈ અને પછી થોડાક આપણે મીઠા સોડા એડ કરી દઈએ ને અને ઉપરથી મીઠું એડ કરી દઈએ તો સરસ ઇઝીલી છે ને કઠોળ બફાઈ જશે. અને તમે જોઈ શકો છો આ વોટર બોટલની વોટર બોટલ લઈ લીધી છે, એને કેપમાં થોડી આ રીતે છરી કે ખીલી ગરમ કરીને એક હોલ પાડી લેવાનો છે. એ હોલમાં જે આપણે ઇયરબડ હોય ને એને ઘુસાડી દેવાનું છે. હોલ મોટો પાડવાનો નથી, કેમ કે ઇયરબડમાં વચ્ચેનો પાર્ટ છે ને પાતળો હોય છે, બે બાજુ જાડો હોય છે, તો પછી છે ને આમાંથી ડ્રીપિંગ કરીશું ને વોટર તો વધારે જશે, એટલે તમારે થોડીક મશક્કત કરવી પડશે, પણ હોલ થોડો નાનો પાડવાનો છે. અને પછી જ્યાં આવા રીતના ઇન્ડોર પ્લાન્ટ હોય ને ત્યાં તમારે આ રીતનું જે ટૂલ્સ આપણે બનાવ્યું છે ને ડ્રિપિંગવાળું એ લગાવી દેવાનું છે. જો તમે એક મહિના કે બે મહિના માટે કે પંદર વીસ દિવસ માટે બહાર જતા હોય અને તમારે આ રીતના તમારા જે ઘરમાં કોઈ પણ પ્લાન્ટ હોય એને પાણી આપવું હોય તો કોઈને કહેવાની જરૂર નથી. આ રીતે બનાવીને રાખી દો ને તો ઓટોમેટિક પાણી એમાં પડ્યા કરશે. તેવી જ રીતે આપણે હેંગિંગ પ્લાન્ટ બનાવવો હોય ને તો આ રીતે વિડીયોમાં દેખાય છે ને એ રીતે બંને બે નોટ બાંધી લેવાની છે અને પછી તમારો આ રીતે હેંગિંગ પ્લાન્ટર બનીને રેડી થઈ જશે. કોઈ પણ ગ્લાસ કે પ્લાસ્ટિકમાં તમે ઇઝીલી આ રીતે નોટ બાંધી અને એને હેંગ કરી શકો છો. અને આ રીતે હેંગિંગ પ્લાન્ટર બહુ જ સરસ લાગે છે અને આમાં તમે કોઈ પણ સરસ મજાની દોરીનો પણ યુઝ કરી શકો છો. આ મેં જસ્ટ તમને આઈડિયા આપ્યો છે અને આમાં મની પ્લાન્ટ આપણે પ્લાન્ટ કર્યો છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, બધા જ અત્યારે મોઝરેલા ચીઝ યુઝ કરતા જ હોય છે. પાસ્તા, પીઝા જે પણ આપણે બનાવીએ, સેન્ડવિચ એમ વગેરેમાં નાખતા હોઈએ છીએ. તો શું થાય કે આપણે લઈએ ને ત્યારે આ રીતે કઠણ કે પછી ફ્રીજમાંથી કાઢીએ ને ત્યારે પણ કઠણ હોય છે. અને જો ફ્રીજમાંથી કાઢ્યા પછી થોડીક વાર રાખીએ ને તો એ સ્પ્રેડ નથી થતું, એના જે પાર્ટિકલ હોય ને ભેગા ને ભેગા રહે છે. તો તમારે શું કરવાનું છે, જ્યારે મોઝરેલા ચીઝ લઈ લો ને ત્યારે આ ગઠ્ઠો હોય ને એને પહેલાં તમારે સરસ અલગ અલગ ક્રમ્સ જેને આ હોય ને એને છૂટા પાડી લેવાના છે. પાર્ટિકલ્સ બધા છૂટા પાડી અને પછી તમારે કોઈ પણ કન્ટેનરમાં ભરવાના છે, જેથી કરી ફ્રીઝરમાં જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે ફ્રીઝરમાંથી કાઢી થોડીક વાર રાખો ને એટલે આવા જ છૂટું છૂટું તમને જોવા મળશે.